મુંદરા મધ્યે શેઠ RD એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા 78માં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરાઈ. મુંદ્રા મધ્યે આવેલ શેઠ RD એજ્યુકેશન ટ્રસ્ટની તમામ સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. સીકેએમ કન્યા વિદ્યાલયના ગ્રાઉન્ડમાં યોજાયેલા કાર્યક્રમમાં રાષ્ટ્રગીત સાથે રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપવામાં આવી હતી. RD એજ્યુકેશન ટ્રસ્ટ વ્યવસ્થાપક સમિતિના પ્રમુખ ધર્મેન્દ્રભાઈ જેસરે રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. આ સંસ્થામાં અભ્યાસ કરી ચૂકેલા 10 વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને મળેલા એવોર્ડ માટે મેડલ અર્પણ કરી સન્માનિત કરાયા હતા. સીકેએમ કન્યા વિદ્યાલયમાં કન્યાઓ નિઃશુલ્ક ભણે છે અને તેમને સરકારશ્રીની તમામ યોજનાઓનો લાભ અત્યારે મળી રહ્યો છે, પણ ટ્રસ્ટીઓ દ્વારા નિયમોમાં ફેરફાર કરતા હોવાનું જણાવી વ્યવસ્થાપક સમિતિના પ્રમુખ ધર્મેન્દ્ર જેસરે ગરીબ બાળાઓના ભવિષ્યની ચિંતા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે ધર્મેન્દ્રભાઈ જેસર સાથે મંત્રી વિશ્રામભાઈ ગઢવી, બીએડ કોલેજના પ્રિન્સિપલ લાલજીભાઈ ફફલ, આર્ટસ એન્ડ કોમર્સ કોલેજના પ્રિન્સિપલ દીપક ખરાડી, પીટીસી કોલેજના પ્રિન્સિપલ રાજેન્દ્ર કુબાવત, આરડી પ્રાઇમરીના વાલજીભાઈ મહેશ્વરી, સીકેએમના દમયંતીબેન પરમાર, પ્રકાશભાઈ પાટીદાર, ડાયાલાલભાઈ આહિર તથા RD એજ્યુકેશન ટ્રસ્ટની વ્યવસ્થાપક સમિતિના મેમ્બરો, તમામ સંસ્થાઓના આગેવાનો, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને નગરજનો આ ઉત્સવમાં જોડાયા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news 11 Gujarat, Mundra, Kutch.
સૌપ્રથમ તો શેઠ RD એજ્યુકેશન ટ્રસ્ટની આ વ્યવસ્થાપક સમિતિ તરફથી અને RD એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી સમગ્ર દેશવાસીઓ અને સમગ્ર દુનિયામાં રહેતા ભારતવાસીઓને આજના 78માં સ્વાતંત્ર્ય પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. સાથે સાથે આ દેશને સ્વતંત્રતા અપાવવામાં જે વીરગતિ પામ્યા છે એમને નતમસ્તકે આ સ્થળેથી વંદન કરીએ છીએ. 116 વર્ષ જૂનું આ ટ્રસ્ટ અને છેલ્લા 15 વર્ષથી આ સમિતિ બિનહરીફ રીતે પોતાના કાર્યો જે સંસ્થાના હિત માટેના છે કરી રહી છે. અમારા કાર્યકાળ દરમિયાન સમજી લો બે નવી બિલ્ડિંગો અમે બનાવી. છેલ્લા 20 વર્ષમાં હું 5 વર્ષ સેક્રેટરી હતો ત્યારે આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજનું પણ ભવનનું નવું બિલ્ડિંગ બનાવ્યું, પ્રાથમિક શાળાનું નવું બિલ્ડિંગ બનાવ્યું, અત્યારે સીકેએમ કન્યા વિદ્યાલયનું બનાવ્યું. મોટી આરડી એટલે કે માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાની પણ બિલ્ડિંગનું અત્યારે નિર્માણનું કાર્ય ચાલુ છે. પણ આજની જે વાત તમે કરો છો તો જરાક અમને ટ્રસ્ટીઓએ જે રીતે જે કનડગતો ઊભી કરી છે એટલે જાહેરમાં કહેવું પડ્યું, કારણ કે અમને ચિંતા મુંદ્રા અને તાલુકાના મધ્યમ વર્ગીય દીકરા દીકરીઓ જે અહીંયા ભણવા આવી રહ્યા છે, આ જ સંસ્થા એક એવી છે કે જેને કારણે અહીંયા દીકરા દીકરીઓને મફત શિક્ષણ મળે છે અને સરકારની સુવિધાઓનો ભરપૂર જે કંઈ લાભ મળે છે તે આ સંસ્થા દ્વારા અમે દીકરા દીકરીઓને આપીએ છીએ. એટલે થોડો આજે જાહેરમાં કહેવા પડે, કહેવાની જરૂર હતી. આમ તો અંદરખાને અમે કહી શકતા હતા, પણ અંદરખાને આ લોકો કોઈ સમજવા તૈયાર નથી અને પોતાના મનસ્વી વલણથી કરી અને પોતાની રીતે જે અમારી સંસ્થાના આ બંધારણમાં લખેલું છે એ બંધારણની જોગવાઈમાં કોઈ એવી જોગવાઈ નથી, તેમ છતાં પણ આ સંસ્થાના જે પ્રિન્સિપાલો છે, કેમ્પસ છે કે પ્રિન્સિપાલો છે, એના ઉપર એક જેને કહી શકાય ફરજિયાતપણે એક પોસ્ટ ઊભી કરીને ઠોકી બેસાડવામાં આવે, જે અમને મંજૂર નથી. અને તેમ છતાં પણ એ મંજૂરી અમે નથી આપી તો અમને કારણ વગરની કનડગતો એ લોકોએ ઊભી કરી છે. એટલે આ કહેવું પડ્યું, પણ તેમ છતાં એમને પણ આજના 78માં સ્વાતંત્ર્ય પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા. ભારત માતા કી જય.
ખાસ કરીને શેઠ આરડી સ્કૂલ એટલે કે જૂની સ્કૂલ છે, ઘણા એવા વિદ્યાર્થીઓ અહીંથી ભણીને બહાર છે, ઘણા એવા આર્મીમાં છે, ઘણી તરક્કી પણ કરી છે. તો એવા વિદ્યાર્થીઓ પણ કદાચ આજે તમને સાંભળતા હશે, તો એ લોકોને આપ અહીંના માધ્યમથી શું મેસેજ આપશો?
સાહેબ, તમને ગૌરવ સાથે કહેવું, આજ જોયું, આજે 10 કેન્ડિડેટ અમારા કોલેજના વિદ્યાર્થીઓને મેડલ અર્પણ થયા છે. આ સંસ્થામાંથી અભ્યાસ કરી ગયેલા ડૉક્ટર ફફલ સાહેબ, જે બીએડના અત્યારે પ્રિન્સિપાલ છે, સ્નેહલભાઈ વ્યાસ, જે અત્યારે આરડી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ છે, ડૉક્ટર હિનાબેન જાસની, જે સિક્કિમના પ્રિન્સિપાલ હતા, હાલમાં જ નિવૃત્ત થયા છે. આ અમારા વાલજીભાઈ માહેશ્વરી, જે પ્રાથમિક શાળા, આ શાળામાંથી જ ભણેલા છે અને અહીંયા જ પોતાની સેવા આપી રહ્યા છે પ્રિન્સિપાલ તરીકે. એ વાત તો, અને આ સંસ્થાએ 10,000 શિક્ષકો, 5,000 માધ્યમિક અને 5 પ્રાથમિક શિક્ષકો આ સંસ્થાએ સમાજને આપ્યા છે. એટલે અને અમે જ્યારે પરસેવાની સાથે સાથે લોહી રેડ્યું છે અને આવી કનડગત ઊભી થાય છે, જે અમને કંઈ નથી, અમારી સંસ્થાના કોઈ પણ દીકરા દીકરી અહીંયા ભણતા નથી, તેમ છતાં સ્થાનિક છીએ, કંઈક કરવાની તક ઊભી થઈ છે તો કરવા માંગીએ છીએ, પણ પોતાના ખાસ કરીને ઈગો ખાતર એ પોતાનું જે કંઈ મનસ્વી વલણ જે અમે ચલાવી લેશું નહીં.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।